નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલ મા હરસિદ્ધિ માતાજી મંદિરમાં નોરતાની તૈયારીઓ ખૂબ સુંદર રીતે ચાલી રહી છે. જોઈએ તેનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Paresh Pandya.
Rajpipla Harsiddhi મંદિર, મા હરસિદ્ધિ ઉજ્જૈન નગરીથી પધારેલા વેરીસાલજી મહારાજને ભક્તિથી માએ એમને દર્શન આપ્યા અને ઉજ્જૈન બોલાયા અને ત્યાં વાત કરી. માએ રાજાની પરીક્ષા લીધી, કંકુ અદ્રશ્ય કર્યું અને વેરીસાલજી મહારાજે એમની ટચલી આંગળી કાપીને એમને માતાજીને કંકુનું તિલક કર્યું. માં, કંકુ માનીને તું તિલક સ્વીકારી લેજે. પછી માના આદેશ થયો કે બેટા, તારા ઘોડા પર આરૂઢ થા, આપણે ટૂંક સમયમાં રાજપીપળા પહોંચી જઈશું, પણ શરત એટલી જ છે કે તને મારા કાન તારા કાનમાં મારા ઝાંઝરનો અવાજ સંભળાશે, તું જ્યાં પાછું વળીને જોઈશ ત્યાં હું ઊભી થઈ જઈશ. માતાજીને રાજાજી આવે છે, રાજપીપળા નગરી નજીક આવે છે અને મા કહેશે કહે છે કે હવે બંગલામાં લઈ જશે તો કોઈ મારા દર્શન નહીં કરે, માટે એ ઊભા થઈ માતાજીની દ્રષ્ટિથી રાજા પાછું વળીને જુએ. આજે જ્યાં તમે મંદિરના દર્શન કરી રહ્યા છો હરસિદ્ધિ માતાના, તે અહીંયા છે. નવરાત્રિની અષ્ટમીમાં મંગળવારે રાજપીપળા ગામમાં આવ્યા અને અહીંયા પુષ્કળ પબ્લિક પહેલે દિવસથી કે દસરા સુધીની આ રાજનગરી છે. છઠને દિવસે આરતી થાય છે તલવારની, રાજપૂત કુટુંબના લોકો આવે છે. અહીંયા દરબારોનો દશેરા ભરાય છે, બહુ જાહો જલાલીથી અહીંયા એ થાય છે, માનું રટન થાય છે, પૂજા આરતી અર્ચના થાય છે. હું રાજપીપળા હરસિદ્ધિ માતાના પૂજારી કિશન મહારાજ.
હરસિદ્ધ હરસિદ્ધિ માત કી જય.
કી જય.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.